હેલો દોસ્તો, આપ સૌને Jai Swaminarayan અને અમારી યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. અત્યારે પ્રગટ પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ યુએઈના અબુધાબીમાં સનાતન ધર્મનો પાયો નાખવા માટે અને હિન્દુ ધર્મની ધજા ફરકાવવા માટે વિચરણ કરી રહ્યા છે. અને તારીખ ચૌદ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના દિવસે પૂજ્ય મહંત સ્વામી મહારાજ અને ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના હાથે અબુધાબી હિન્દુ મંદિરનું ઉદ્ઘાટન થશે. આ મંદિરના ઉદ્ઘાટન પ્રસંગે તારીખ નવ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના દિવસથી વિવિધ કાર્યક્રમ અને વિધિ ચાલુ થઈ ગઈ છે. અને તમે બધાય જાણો જ છો કે સનાતન ધર્મમાં શાસ્ત્રોક્ત વિધિમાં અગ્નિનું શું મહત્વ છે. ત્યારે પૂજ્ય મહંત સ્વામી મહારાજે તારીખ નવ ફેબ્રુઆરીના દિવસે દિવસના મધ્યભાગ એટલે કે બપોરે એ પણ યુએઈના રણવિસ્તારમાં તડકામાં બેસીને યજ્ઞ વિધિ માટે સૂર્યપ્રકાશના કિરણોને બિલોરી કાચથી એકત્રિત કરીને દીવો પ્રજ્વલિત કરવામાં આવ્યો હતો. જે આપને જોઈ શકીએ છીએ કે મહંત સ્વામી મહારાજ બિલોરી કાચને સ્થિર પકડીને તડકામાં બેઠા છે અને કોઈ જ માથે છાન્યો નથી. આજ અગ્નિ તારીખ ચૌદ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ સુધી થનાર વિવિધ યજ્ઞ વિધિ, પૂજા, આરતી તથા જ્યાં અગ્નિ પ્રગટાવવામાં આવશે ત્યાં આ જ દીવાના અગ્નિનો ઉપયોગ કરવામાં આવશે. જ્યારે મહંત સ્વામી મહારાજે આ સૂર્યપ્રકાશથી પ્રગટાવેલ અગ્નિથી સૌ પ્રથમવાર સાંજે આરતી પ્રગટાવીને અક્ષરપુરુષોત્તમ મહારાજની આરતી ઉતારવામાં આવી હતી. તારીખ પાંચ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ બીએપીએસ હિન્દુ મંદિરના ઐતિહાસિક ઉદ્ઘાટન પ્રસંગે મહંત સ્વામી મહારાજ સુરતથી અબુધાબી ચાર્ટર્ડ પ્લેન દ્વારા પહોંચ્યા હતા અને ત્યાં મહંત સ્વામી મહારાજનું અબુધાબીમાં સ્ટેટ ગેસ્ટ તરીકે સ્વાગત કરવામાં આવ્યું હતું. ચૌદસો વર્ષ બાદ અને વિશ્વના સૌથી ધનિક ઇસ્લામિક દેશ અને એ પણ મુસ્લિમવાદી દેશ, જ્યાં પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજના દિવ્ય સંકલ્પે અને તેમના અર્થાત પુરુષાર્થથી પ્રગટ બ્રહ્મસ્વરૂપ મહંત સ્વામી મહારાજના નેતૃત્વ દ્વારા આ હિન્દુ મંદિરનું કાર્ય પૂર્ણ થયું છે. આ મંદિરની સંપૂર્ણ માહિતી અને અન્ય સમાચાર વિડીયો અમે અમારી ચેનલમાં મૂકેલા છે, જેની લિંક વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે. આવા જ અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.